આજે જે થાનગઢની અંદર જનરલ બોર્ડની જે મિટિંગ થઈ એની અંદર જે ચર્ચા વિચારણા થઈ એ બાબતે આપ શું કહેશો? પહેલાં તો આપનું નામ ને એ મને જરા જણાવશો.
મારું નામ રાણા પ્રદ્યુમનસિંહ દેવુભા છે. હું થાન નગરપાલિકાના પ્રમુખ છું. આજ રોજ સામાન્ય સભા બેઠક 1 જે જનરલ બોર્ડ બેઠું હતું, જે 25 સભ્ય અમારા ભાજપના અને 3 સભ્ય ભાજપાના, ટોટલ 28 સભ્ય હાજર હતા.
હમ.
અને આજ રોજ એમાં બ્રિજનું નામ વાસુકી દાદા નામ અમે નામકરણ કરેલ છે, જેમાં અમારા 25એ 25 સભ્યની સહમતિ હતી. અને બીજું, આજ જે કાંઈ પણ બોર્ડમાં નાના મોટા કાંઈ પ્રશ્નો હતા, ઇસ્યુ હતા, એનું પણ નિરાકરણ લાવવાની અમારી ઉત્તેજના છે. એ સિવાય ગામની અંદર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એક જે તે સમયનું હતું, પણ અમે નવું મંજૂર કરી નવું લાવવા માગીએ છીએ.
હમ.
એક નવી નગરપાલિકા, એક ફાયર સેફ્ટી સ્ટેશનની પણ અમે એક માંગણી મૂકી છે સરકાર પાસે, જેથી ગામને ફાયરનો પ્રશ્ન સોર્ટ આઉટ થાય.
હમ.
અને
જે અંદર મુદ્દા હતા, જે 21-22 મુદ્દા હતા, જેમાં બગીચાનું પણ વાત હતી એની અંદર, તો એ બગીચાનું કઈ જગ્યાએ જમીન ફાળવવામાં આવી છે?
એ આપણે રૂપાવટી રોડ પર 265 નંબરનો સર્વે નંબર છે, જેની ઉપર એ જે તે સમયે મામલતદાર સાહેબના આદેશથી એ જમીનનો સિટી સર્વે આપ્યો ને આપેલો છે અને અહીંયા બગીચો ફાળવવામાં આવશે.
હમ હમ. હમ. અને અત્યારે જે આ ઓવરબ્રિજને જે નામકરણ કરવામાં આવ્યું છે, વાસુકી દાદા જે ગામધણી ખાતે નામકરણ કરવામાં આવ્યું છે, તો અત્યારે એને બહુ લોંગ ટાઈમ થઈ ગયો છે જે ઓવરબ્રિજ કમ્પ્લીટ થતા, તો હવે એની અંદર કેટલો ટાઈમિંગ કમ્પ્લીટ થતા કેટલો ટાઈમિંગ લાગશે અને શું શું વર્કઆઉટ બાકી છે એની અંદર?
એની અંદર એક તો આપણે ગટર મૂકવાના છે, જેથી ભારે વાહનો ઉપરથી પસાર ન થાય તે માટે.
હમ. હમ.
અને બીજું, એના સર્વિસ રોડ બે સાઈડના બાકી છે, જે એ કામ પૂરું કરતાં એમને ઓછામાં ઓછા 90 દિવસ થાય એવું છે, તો આપણે એને ટાઈમ લિમિટ 90 દિવસની વધારી આપવા માટે અમારા બોર્ડમાં મૂક્યો હતો ઠરાવ, એ બધા બોર્ડમાં સભ્ય પાસ કરેલ છે.
હમ. બરાબર. અને અત્યારે તમે બીજા વિકાસના કામો, જેમ કે આપણે ગણીએ કે ગામની અંદર જે પ્રશ્નો છે, નાના મોટા પ્રશ્નો, એ બાબતે આપ શું કહેશો? આપ આવ્યા પછી કેટલો સુધારો આવશે એની અંદર?
હું આવ્યા પછી ગામની અંદર અત્યારે તો અમે 15 દિવસની અંદર 20%થી ઉપર સુધારો થયો, પણ 100% સુધારો અમારો વધીને 1થી 1.5 મહિનાની અંદર અમે ગામને 100% સુધારો ઉપર લઈ જાવ એવી મારી પ્રયત્ન રહેશે.
હમ.